અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadના મેમકો ચાર રસ્તા પાસે રસ્તા વચ્ચે કેક કાપી રહેલા 5 યુવકોને લક્ઝરી બસના ડ્રાઈવરે સાઈડમાં ખસવા કહ્યું તો તેઓ ઉશ્કેરાઈ ગયા અને ટ્રાવેલ્સ ઓફિસમાં ઘૂસી તોડફોડ કરી વેપારી મહેન્દ્રકુમાર ચૌધરી અને તેમના પુત્રને બેરહેમીથી માર માર્યો. એક આરોપી છરી બતાવતો પણ સીસીટીવીમાં જોવા મળ્યો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. શહેર કોટડા પોલીસે આ ફૂટેજની મદદથી આરોપીઓ સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. મેમકો પાસે રહેતા મહેન્દ્રકુમાર ચૌધરી ટ્રાવેલ્સ અને કાર્ગોનો વેપાર કરે છે. ગત 12 ડિસેમ્બરે તેઓ ઓફિસમાં હતા ત્યારે તેમની લક્ઝરી બસના ડ્રાઈવર રાજુભાઈએ ફોન કરીને જણાવ્યું કે મેમકો ચાર રસ્તા બ્રિજના છેડે કેટલાક યુવકો રસ્તા વચ્ચે ઊભા રહીને કેક કાપી રહ્યા છે. રાજુભાઈએ તેમને સાઈડમાં ખસવા કહ્યું તો તેઓ ગુસ્સે થઈ ગયા અને ઝઘડો કરવા લાગ્યા. આ જાણીને મહેન્દ્રકુમારે પોતાના કર્મચારી રમેશભાઈને ત્યાં મોકલ્યા. રમેશભાઈએ યુવકોને સમજાવીને બસને રવાના કરી અને પછી બસને ઓફિસના પાર્કિંગમાં મૂકી. ત્યારબાદ આ યુવકો મહેન્દ્રકુમારની ઓફિસમાં ઘૂસી આવ્યા અને ત્યાં તોડફોડ કરી તેમને તથા પુત્રને માર માર્યો. એક શખ્સે છરી પણ બતાવી. છરી બતાવી ટ્રાવેલ્સ માલિક અને તેના પુત્રને ઢોરમાર માર્યો, જેથી પોલીસે ફોન કરતા તમામ શખ્સો ફરાર થઈ ગયા. મહેન્દ્રભાઈએ અમરીશ, રાહુલ, વિવેક અને અજાણ્યા 2 શખ્સો સામે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.